કોઈ વ્યક્તિ એના જીવનકાળ દરમિયાન હંમેશા સકારાત્મક રહી શકે રહી શકે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી શકે, સકારાત્મક પગલાં ભરી શકે, જીવનકાળ દરમિયાન આ રહે એનાથી મનુષ્ય જીવનની કોઈ મોટી ઉપલબ્ધિ નથી, પ્રાપ્તિ નથી. Nothing bigger than this, no achievement bigger than this. જો જીવનમાં એડવર્સિટી જે વિષયક આપણે વાત સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે કે પ્રતિકૂળતાઓ તો ઘણા પ્રકારની આવી જાય. કોઈ નાની ઉંમરે શરીરમાં મોટો રોગ આવે એ એક પ્રતિકૂળતા છે. વળી આપણે અભ્યાસ, ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા છે, તો અભ્યાસમાં આપણને કોઈ વિષય ન ફાવતો હોય, કોઈ સબ્જેક્ટ લેસ ઇન્ટરેસ્ટેડ હોય, તો આપણને પ્રતિકૂળતાઓ ઊભી થાય. જોઈતું હોય એક એડમિશન અને જે કોલેજમાં જોઈતું હોય, યુનિવર્સિટીમાં જોઈતું હોય એ ન પણ મળે તો જીવનમાં થોડીક પ્રતિકૂળતાઓ ઊભી થાય. વળી ગ્રેજ્યુએશન કે માસ્ટર્સ પછી જોબ મળતી ના હોય, બિઝનેસ સેટ ના થતો હોય તો એ જીવનની એક પ્રતિકૂળતા છે. પરિવાર હોય તો પરિવારમાં કદાચ નાનો મોટો વિખવાદ થયો તો એ વિખવાદ છે એ પ્રતિકૂળતા કહેવાય, એડવર્સિટી કહેવાય. આપણે વેપાર ધંધો કરતા હોઈએ એમાં કોક રીતે ખોટ જાય, કોઈ આપણો નિર્ણય ખોટો થાય, કોઈ આપણા બિઝનેસ પાર્ટનર હોય એ આપણને દગો દે, અથવા તો suddenly there is a change in policy in the government, તો પણ પ્રતિકૂળતા ઊભી થાય, એડવર્સિટી ઊભી થાય. એ બધી વ્યવસાયલક્ષી પ્રતિકૂળતાઓ છે, કારણ કે એમાંથી there is a big possibility of a big financial loss, તો એ પ્રતિકૂળતાઓ છે. વળી સામાજિક જીવનમાં પણ મિત્રો હોય, સગાવાલા હોય, એ પ્રસંગે ટાણે સાથ સહકાર ન આપે, એ પણ પ્રતિકૂળતાઓ છે. અને ભગવાન અને સંત આપણા સત્સંગની કસોટી કરે અને સત્સંગમાં માન અપમાનના પ્રસંગો બને, આપણા સ્વભાવ પ્રકૃતિ સંબંધી પ્રસંગો બને, એ પણ જીવનમાં એડવર્સિટીઝ છે, પ્રતિકૂળતાઓ છે. આ તમામમાં આપણે બધાની ઈચ્છા છે કે આપણે સકારાત્મક રહેવું છે. યસ ઓર નો? આપણા બધાના મનમાં એમ છે કે પરિસ્થિતિ તો સાનુકૂળ જ્યારે થાય ત્યારે, પ્રશ્નના સમાધાન તો જ્યારે આવે ત્યારે, પણ ડ્યુરિંગ the process, એ કાળ દરમિયાન, ડ્યુરિંગ that time હું સકારાત્મક વિચારોમાં રહી શકું, સકારાત્મક ભાવનાઓમાં રહી શકું, તો પણ that is enough to create a stability in our life. આપણા જીવનમાં એ સ્થિરતા આપી શકે છે. અઘરું છે, દરેકે પ્રયત્ન કરવાનો છે, કારણ કે દરેક આમાંથી પસાર ક્યાંક ને ક્યાંક તો થાય જ છે. પણ આ જીવનની બહુ જ મોટી ઉપલબ્ધિ છે, કારણ કે એ સમયે સકારાત્મક ન રહી શક્યા તો માણસનો will power તૂટી જાય, આત્મવિશ્વાસ તૂટી જાય.
નાશીપાસ થઈ જાય અને આત્મહત્યા પણ કરી બેસે. એટલે we need positivity during times of adversities in our life. એની માટે એક પ્રથમ અગત્યની વાત આપણને ભગવાન swaminarayan આપણા ઈષ્ટદેવે વચનામૃતમાં સરસ સમજાવી છે. ઘણી બધી વાતો કરી છે, એમાંથી એક વાત એવી છે કે ભગવાન swaminarayanએ કહ્યું કે મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? જે ધારે તે થાય. કેટલી સરસ વાત, બળભરી વાત આપણને આપણા ઈષ્ટદેવે સમજાવી છે. એટલે જ્યારે જીવનમાં આવી એડવર્સિટીઝ, પ્રતિકૂળતા, when we are facing adversities in life, એ વખતે આપણા ઈષ્ટદેવના આવા શબ્દોના વિચારથી આપણે સ્થિર રહી શકીએ છીએ, કારણ કે એડવર્સિટીઝ તો આવવાની જ છે, હા કે ના? It is part and parcel of life. Life is like a sine wave, up down થયા જ કરવાનું. કારણ કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા ત્યારે આપણી સાથે એમઓયુ સાઇન નથી કર્યું. We did not sign an M O U with him as well કે બેટા તું જા પૃથ્વી ઉપર ને બધું ગુડી ગુડી થશે, એવું કોઈની પાસે એમઓયુ નથી. કર્મ છે, પ્રારબ્ધ છે, ભગવાનની ઈચ્છા, ત્રણ વાત છે જે ભગવાન swaminarayanએ પ્રથમના ઓગણત્રીસમાં વચનામૃતમાં સમજાવી છે. એટલે એના બધા ખેલ ચાલ્યા કરે ને આપણા જીવનમાં પ્રસંગો બન્યા કરે. તો એક વિચારની સ્પષ્ટતા, વિચારમાં મજબૂતાઈ, a concrete thought process has the power to lead you towards positivity in adversity. વિચારોની સ્પષ્ટતા અને વિચારોની મક્કમતા, એમાં ભગવાન swaminarayanએ આપણને શીખવાડ્યું કે મનુષ્ય દેહ કરીને શું ન થાય, જે થા જે વિચારે તે થાય. એમ જ્યારે આપણે એડવર્સિટીને ફેસ કરતા હોય, આવી કોઈ પ્રતિકૂળતાઓને, ત્યારે આપણે ઈષ્ટદેવના વચન યાદ કરવા કે મારા ઈષ્ટદેવના વચન છે, એટલે હું પ્રયત્ન કરીશ તો ધીમે ધીમે આ પ્રતિકૂળતામાંથી બહાર આવી જઈશ. મારે પ્રયત્ન કરવાનો છે. જે કંઈ મને બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી છે અને જે કંઈ મારા પુરુષાર્થથી મેં સમાજમાં સાથ સહકાર ભેગો કર્યો છે, એ બધાને કામે લગાડી, putting all my resources in play, હું પ્રયત્ન કરીશ તો હું ચોક્કસ આ પ્રશ્નમાંથી બહાર આવી શકીશ. અને આપણને બધાને અનુભવ છે કે નાની મોટી પ્રતિકૂળતાઓમાંથી આપણે પ્રસંગે સમયે આપણે બહાર આવી શક્યા છીએ. તેમાં વિચાર છે. બીજો એક ખૂબ તાકાતવર વિચાર ભગવાન swaminarayanએ આપ્યો છે સ્વરૂપ નિષ્ઠાનો, કે સ્વરૂપ નિષ્ઠા દ્રઢ હોય કે મારા ઈષ્ટદેવ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વ કરતા હરતા છે, મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ mahantswami મહારાજ જે મને પ્રત્યક્ષ મળ્યા છે, ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનના અખંડધારક સંત છે, એમના આશીર્વાદ, એમની કૃપા એ મારા માટે બહુ જ મોટી વાત છે, શ્રેષ્ઠ વાત છે. એવો એક સ્વરૂપ નિષ્ઠા સંબંધી વિચાર એ પણ આપણને ખૂબ પોઝિટિવિટી આપે છે એડવર્સિટીઝમાં. આજે રથયાત્રાનો દિવસ છે.
ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને કુરુક્ષેત્રના મેદાન ઉપર આપણે જાણીએ છીએ કે આટલી મોટી લડાઈ થઈ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના પક્ષે હતા, એટલે કે પાંડવોના પક્ષે હતા, અને ભગવાને પોતે અર્જુનનો રથ ચલાવ્યો અને માર્ગદર્શન આપ્યું. પ્રસંગે ટાણે સાથે રહીને ઘણી બધી સહાય કરી, અંતર્યામીપણે પણ કરી, ઐશ્વર્ય વાપરીને પણ કરી, અને એમાં અર્જુન અને પાંડવોનો વિજય થયો. એ વાત ભગવાન swaminarayan, આજે રથયાત્રાનો આપણો દિવસ છે એટલે આપણે યાદ કરીએ કે એમણે મધ્યના નવમા વચનામૃતમાં આપણને સમજાવી છે. ભગવાન swaminarayanએ કહ્યું કે જ્યારે ભારતીની લડાઈ થઈ, એટલે કે મહાભારત થયું, ત્યારે અર્જુન સામે ઘણા બધા વિઘ્નો આવ્યા. That is adversities. Shriji મહારાજે કેવા શબ્દો વાપર્યા છે કે અધર્મરૂપી મોટા મોટા વિઘ્નો આવ્યા, તે કક્ષાની વાત કરી છે. પછી શું લખ્યું ભગવાન swaminarayan કે એ બધાની વચ્ચે જે અર્જુનની રક્ષા થઈ એ ભગવત સ્વરૂપના બળે થઈ. એટલે કે એમના જીવમાં દ્રઢ હતું કે ભગવાન કૃષ્ણ છે એ સાક્ષાત ભગવાન છે, એ મારા રક્ષણહાર છે અને જે કરશે એ મારા સારા માટે કરશે. પહેલી બે વાત આપણને મનાય, ત્રીજી બહુ અઘરી છે. ત્રીજી નથી મનાતી ને એટલે પોઝિટિવિટી રહેતી નથી, સકારાત્મક ભાવ રહેતો નથી પરિસ્થિતિઓમાં. ઈષ્ટદેવ છે એ મનાય, રક્ષણહાર છે એ પણ મનાય કદાચ વાચ્યાર્થ, પણ જે જે પ્રસંગો મારા જીવનમાં ઊભા કરે છે મારા સારા માટે છે. The most difficult chapter perhaps, કારણ કે ધંધામાં લોસ આવે તો આમ કેમ મનાય, પરિવારમાં વિખવાદ આવે તો આમ કેમ મનાય? પણ ત્યાં આશરાનો ભાવ એ સમજાવતા ભગવાન swaminarayanએ કહ્યું છે કે અર્જુન એમ જ સમજ્યા ભગવત સ્વરૂપના બળે કે ભગવાન કૃષ્ણ જે કરશે એ સારું કરશે. એટલે તો જ્યારે દ્રોણાચાર્ય પ્રતિજ્ઞા લીધી ત્યારે અર્જુન શાંત હતા, he was quite stable. ભગવાન કૃષ્ણે પૂછ્યું તને ખબર છે આ પ્રતિજ્ઞા લેવાની છે કે તને મારવાના છે કાલે, અને તું સૂતો છે, તમે જાગો છો ને? ભગવાનના વચનમાં વિશ્વાસ હતો, કારણ કે ભગવાને એમને કહેલું કે તમારી જીત થશે. યુદ્ધ પહેલા ભગવાને કહેલું કે તમારી જીત થશે. એ વચનમાં એમને વિશ્વાસ હતો, એ ભગવત સ્વરૂપની નિષ્ઠા હતી. એટલે ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ, તો એ જે ભગવત સ્વરૂપનું બળ, એમાં જબરજસ્ત તાકાત છે કે કોઈ પણ સંજોગો પરિસ્થિતિમાં આપણે સકારાત્મક રહી શકીએ. જે વાત ભગવાન swaminarayan મધ્યના પિસ્તાલીસ વચનામૃતમાં લખી કે તમે સર્વે સંત હરિભક્ત પાર્ષદ નાના મોટા ભાઈ ભાઈ તમામ, તમે સર્વે મારા કહેવાયા છો, તે મારે તમારામાં એક તલ માત્ર કસર રહેવા દેવી નથી. જ્યારે ભગવાનના આવા વચન છે ત્યારે આજે રથયાત્રાના દિવસે જ્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને અર્જુને આટલો વિશ્વાસ રાખ્યો એમાં, તો આપણે પણ આ મધ્યના પિસ્તાલીસમાં વચનામૃતમાં ભગવાન swaminarayanએ જે આપણને ઉપદેશ આપ્યો છે એમાં જો વિશ્વાસ રાખીએ તો ભગવત સ્વરૂપનું બળ આપણને પણ રહે કે જીવનમાં સંજોગો પરિસ્થિતિ તો આવવાની, પણ મારા ઈષ્ટદેવની આવી મારી ઉપર કૃપા છે તો બધું સારું થવાનું, આ લોકમાં અને પરલોકમાં બે ઠેકાણે.